કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે આપણે આવ્યા છે સુરત મધુવન ગીર ગૌશાળામાં, જે આપણા મિત્રની છે નિકુંજભાઈની. તો ચાલો આપણે નિકુંજભાઈને મળીએ. નિકુંજભાઈ, કેમ છો?
બહુ સારું ભાઈ, કેમ છે તમારે?
બસ મોજ છે. આની જ વાત કરીએ તમારી ગૌશાળાની, તો તમે આ ગૌશાળા સુરતમાં કરી, મધુવન ગૌશાળા, એને કેટલો સમય થયો છે?
હા, એમાં એવું છે સાગરભાઈ, આપણે 10એક વર્ષ જેવું તો અહીંયા આપણે ગૌશાળા કરી અને થઈ ગયું.
બરોબર, હા હા
2015ના એન્ડમાં આપણે અહીંયા સ્થાપના કરી છે અને 2 ગાયો છે અત્યારે, એટલી ગાયો છે.
હા હા. પછી તમે બ્રીડિંગનું કરો છો કે દૂધ સપ્લાય કરો છો કે કઈ રીતનું છે?
ના, પહેલું અમારું પર્પસ દૂધનું જ છે, કારણ કે દૂધનું સપ્લાય ને એવું કરશું તો સારી ગૌપાલન આપણે કરી શકીશું અને સાથોસાથ અમે બ્રીડિંગનું કામ કરીએ છીએ, બે સાથે એમ, એકેને આગળ પાછળ નથી રાખતા, પણ પહેલો પર્પસ અમે દૂધને આપીએ એમ.
હા હા, બરાબર, બે વસ્તુ હારે કરો છો. હા હા હા. પછી બરોબર. અને આપણે મિલ્કિંગની વાત કરીએ તો અહીં એવરેજ તમારે ઓછામાં ઓછું ગાયનું કેટલું દૂધ ને હાઈએસ્ટ કેટલું મિલ્ક તમે દોયેલું એમ?
હા, હવે પહેલા વેતરમાં જે અમારી હાલ જે તૈયાર થયેલી વાસળીઓ છે, જે અહીંયા બોર્ન થઈને જન્મેલી, અને એ પહેલા વેતરમાં 6 લીટરથી લઈને 8, 8.5 લીટર સુધી એને દૂધ આપેલા છે એક ટાઈમના.
હા હા, એક ટાઈમનું.
અને જે હાઈએસ્ટમાં અમે એક ગાય અત્યારે નથી રહી, ધામમાં વહી ગઈ, એનું એક ટાઈમનું 14 કિલો દૂધ હતું એક ટાઈમનું.
અને હાઈએસ્ટ કેટલું તમે? હા હા, બરોબર. હા, અને હાલમાં તમારી પાસે બ્રીડિંગ બુલમાં તમે કી લાઇનના બુલ યુઝ કરો અત્યારે, ક્યાં છે તમારી પાસે?
અત્યારે હાલમાં એક જે વાડા જેના પૂરા થઈ ગયા છે એ રામનંદી છે. હવે એ અમુક કોઈ એવી સિલેક્ટેડ ગાયો હોય મોટી, એમાં અમે વાપરીએ.
હા હા.
અને એ પછી અમે એક
અને એ રામ છે એની શું બ્લડ લાઈન, એટલે કે ટૂંકમાં એના વંશાવલીમાં શું હોય?
એ વંશાવલીમાં ભાવનગરમાં એવું છે કે જે રાજનો વાસડો કૃષ્ણા કરીને હતો એ રામનો પિતા થાય છે, અને ના, ભાવનગર રાજ.
આપણે સીબીએફ ફાર્મમાં રાજ હતો એની વાત કરો? ભાવનગર રાજ, હા હા,
અને સીબીએફ ફાર્મમાં જે રાજ હતો એ આ રામની માં થાય છે.
ઠીક. એટલે સીબીએફ ફાર્મનો રાજ હતો એની દીકરી રામની માં.
હા, એવું છે.
બરોબર, હા હા. એટલે એ પણ સારી વસ્તુ છે, આગળ આપણે જોવો. બીજો અહીંયા એક અંદર ખૂટ છે, એ કયો છે?
આ જે અત્યારે જો તમે અત્યારે હાલ જોઈ શકો, આ કુબેરનો વાછડો છે.
હા હા,
અને મારી પાસે બહુ સારી દૂધમાં ગાય હતી, પહેલા વેતરની જ હોડકી હતી, પણ 8, 8.5 કિલો દૂધ આપતી હતી, એટલે એનો વાછડો મેં ઉછેર્યો છે.
બરોબર. અત્યારે આને પણ તમે હોડકામાં યુઝ કરો.
હા, અત્યારે જે રામની વાછડીઓ અને જે અમુક પહેલા બીજા વેતરની જે હોડકીઓ છે એ બધામાં આનથી ક્રોસ કરીને અમે બચ્ચા લીધા છે.
હમ હમ, બરોબર. તો નિકુંજભાઈ, આ ગાય મને બહુ મસ્ત લાગે છે, આની ડિટેલ આપો જી.
આ ગાયનું નામ પદ્મા છે અને આ હું જ્યારે બીજા વેતરની હોડકી હતી ત્યારે હું અમારા મિત્ર પાસેથી લાવ્યો હતો, પણ આમની દાદી પણ અમારી પાસે છે.
હા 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 હા,
અને અત્યારે આ ગાય હાલ પાંચમું વેતર પ્રેગ્નન્ટ છે અને 8મો મહિનો ચાલુ છે, એટલે હમણાં 10એક દિવસ પહેલાં એને ડ્રાય કરેલી છે.
બરોબર. અને આપણે આની મિલ્કની વાત કરીએ
મિલ્ક જ્યારે વિયાય અને મહિના પછી અમે એવરેજ એનું મિલ્ક દોઈએ છીએ તો 11થી 12 લીટર જેવું અમે એક ટાઈમનું દૂધ દોયેલા છે.
એટલે દિવસનું 25 લીટર જેવું દૂધ થાય એવરેજ.
હા, 22થી 25 લીટર વચ્ચે એનું દૂધ હોય છે.
બરોબર.
અને મિત્રો, તમે આ ગાય જોવો, આના જેવી ગાય બહુ ઓછી જોવા મળશે. લંબાઈ, ઊંચાઈ, હાઈટ, બોડી પૂરી.
એક મોબાઈલની ફ્રેમમાં આવી જ ન એકલી ગાય.
હા હા, એક ખૂટ જેવડું શરીર એમ.
હા, બહુ સારી છે, શાંત છે ને સારી ગાય.
હા હા. તમારી હાઈટ કેટલી છે? તમારી હાઈટ કેટલી છે?
મારી 5'10.
હવે નિકુંજભાઈની 5'10 હાઈટ છે ને એની બાજુમાં ઊભા ને તમે એની એ ઉપરથી અંદાજ લગાડો કે આ કેવડી હાઈટમાં હશે ગાય. એની વેલ જોવો, લંબાઈ, શાંત બહુ અને વેલ બહુ લાંબી,
હાઈટ બોડીમાં પણ છે અને શાંત સ્વભાવ પણ છે. પાછળથી તમે બેક સાઈડથી જોવો તો તે તમને સારો નંદી હોય ને એ પણ તમને પેલો લાગે, એટલું તો એનું પૂઠું છે.
હેવી બોડી એક.
હા, પછી આ ગાય મોરલી છે.
પછી આગળ. હા હા
આ દૂધ કેપેસિટીમાં અત્યારે હાલ જે વાડાની અંદર ગાયો છે એ સારી ગાયોમાં આનો પણ એક નામ આવે છે કે આ ડ્રાય હજી થઈ જ નથી.
હા હા, બરોબર.
અને આમની માં મંગુ, જે ભૂતવડ ફાર્મની મંગુ હતી એની માં, અને આનો બાપ છે પ્રદ્યુમન ખાંડિયો.
હા હા, જે ગોંડલિયાનો દીકરો હતો.
એટલે મહેશ મંગુનો જે બુલ છે એની સગી બહેન થાય.
હા હા, બરોબર.
પણ એને વિયાણાના આગલે દિવસ પણ અમે 9 લીટર દૂધ દોયેલા છે.
હા હા,
અને અત્યારે હાલની કન્ડિશનમાં વિયાણી અને સવા મહિના જેવું થયું છે. 5 તારીખે પરમ દિવસે ક્રોસ પણ થઈ ગઈ અને વરહ વિયાણ ગાય છે. અને અત્યારે હાલ 11થી 11.5 કિલો એક ટાઈમનું દૂધ આપે છે.
બરોબર.
આ ગાય રાધિકા છે. આ પણ હું એક મિત્ર પાસેથી લાવ્યો હતો અને દૂધમાં પણ સારી છે. 9-10 લીટર જેવું એક ટાઈમનું દૂધ આપે છે. હજી 2 દિવસ પહેલાં વાછડાને જન્મ આપ્યો એટલે થોડી નરમ દેખાય છે.
આને વેતર કેટલા થયા છે?
આનું વેતરમાં એપ્રોક્સલી આપણે એને પૂછેલા નથી, પણ આમ અંદાજિત એવું કહી શકાય કે 8થી 9 વેતરની ગાય તો ખરી.
બરોબર. હા, અને તમને આમ લંબાઈ ઊંચાઈનો શોખ ખરો, મને એવું લાગે છે તો.
હા, લંબાઈ ઊંચાઈ અને મને સૌથી પહેલાં અડાણ, એના આવાચળ ચોખ્ખા હોવા જોઈએ, એનું પીઠ પૂઠું અને એ બધું કમ્પ્લીટ હોય તો જ આપણને ગમે.
હા હા. હમ હમ, બરોબર. જૂની ગાયોનો શોખ વધારે.
હા, જૂની ગાયોમાંથી જ આ બધું નવી જેટલી જનરેશન હજી અંદર પાછળ આવશે, એકદમ બહુ વૃદ્ધ ગાયો ત્યાં છે.
હા હા, બરોબર
આ તો બધી 8-10 વેતરની છે, એ તો બધી 12, 13, 14 વેતરની ગાયો છે.
બરોબર. હા હા
આનું નામ ગંગા છે.
હા હા,
આ પણ એક ટાઈમનું 9-10 લીટર દૂધ આપે છે. આગલા વેતર 2 વાછડીઓ એક આરે ટ્વિન્સમાં આવી હતી, આ વેતર પાછી વાછડી આવી છે અને દૂધય સારું અને વરહ વિયાણ ગાય છે.
બરોબર.
આમ જૂના ઓરની ગાયો બધી તમે એને જોવો ને તો એનો એંગલ જોવો તો આમ કાન, એનું માથું, એનું હેડ, જે અસલ જે જૂની દેહણ ગાયું કહેવાય એ દેહણ ગાયું છે.
હમ હમ, હા હા. અત્યારે આવી ગાયો ક્યાંય બહુ ઓછી જોવા મળે એમ.
હા, આ બધી ગાયો જો બધી એકથી એક. આને તમે આ આડર છે અને હાલના આ આડરની અંદર તમને કહો અમે અત્યારે 9થી 9.5 લીટર દૂધ દોઈએ છીએ આવા અડાણમાં.
હા હા.
જ્યારે દૂધ મેલે ને ત્યારે જ અડાણ ટાઈટ થાય, પછી પાછું સંકોચી લે.
હમ, બરોબર. હા હા,
અત્યારે હાલની કન્ડિશનમાં 4 વાગે તમે આવો એટલે આનું હું તમને 9થી 10 લીટર દૂધ માપીને બતાવું.
બરોબર. હા હા.
ગાયો બધી એવી કોઠાવાળી એમ.
એમ મારું એવું માનવાનું કે શરીર હોય તો કંઈક ખોરાક ખાય તો દૂધ થાય એમ.
હા હા, અને એની ચામડી પતલી હોવી જોઈએ, એ બધું ઘણું એમાં જોવાનું હોય.
હા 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 એમ એની વંશાવલી પાછી, હા, એની વંશાવલી પાછી એવી હોય.
એની શાઇનિંગ વાળી ચામડી હોવી જોઈએ એમ.
હા
હા, જો આ ગાય અત્યારે 8મો મહિનો પ્રેગ્નન્ટ છે, ડ્રાય કરી દીધી છે. આનો એક વાછડો પણ અમે ઉછેરીએ છીએ.
હા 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 આનું નામ શું રાખ્યું?
આનું નામ પદ્મિની છે, પેલી પદ્મા, આનું નામ પદ્મિની છે.
હા હા બરાબર.
અને આ ગાય અત્યારે 8મો મહિનો પ્રેગ્નન્ટ છે અને વિયા એટલે 8, 8.5 લીટર જેવું એક ટાઈમનું દૂધ આપે છે.
હમ બરોબર. હા
આ ગાય નંદની છે.
હા હા
આને આ પ્યોર સાળંગપુરમાંથી આવે છે. એના મા અને બાપ બે સાળંગપુરના હતા.
હા હા
એના સિંગય બહુ રૂડા ને રૂપાળા હતા, પણ એને થોડા નડતા હતા એટલે અમારે એના ઓપરેશન કરવા પડ્યા.
બરોબર.
બાકી હાઈટ બોડીમાં પદ્માની હારોહાર રહી એવી પણ મતલબમાં કોઠાવાળી ગાય. અત્યારે એ સમજો ને એક ટાઈમનું 4, 4.5 લીટર દૂધ આપે છે. હા, હાલમાં.
અત્યારે હાલમાં જ્યારે વીઆઈ ત્યાં કેટલું હોય?
વિયાય ત્યારે બીજા વેતરમાં આ ગાયનું આપણે જેમની પાસેથી લાવ્યા એમ કહેતા હતા 10 ઉપર દૂધ બીજા વેતરમાં હતું. પછી 4 વેતર એને ઉથલા જ માર્યા હતા.
બરોબર. હા
પછી હું અહીંયા લાવ્યો અને મેં એને ટ્રીટમેન્ટ કરી અને અત્યાર પછી દોતી કરી છે.
હા હા બરોબર. હા
આ પણ એકદમ વૃદ્ધ ગાય છે, નીલમ.
હમ હમ
આનો પણ દૂધનો રેકોર્ડ બહુ સારો છે. આની 11મા મહિનામાં મેં વિયાણા પછી 11મા મહિનામાં એનું દૂધ માપેલું ત્યારે 8.5થી 9 લીટર દૂધ 11 મહિના પછી પણ હતું.
હમ વિયાણી એને 11 મહિના થઈ ગયા પછી.
પછી 8થી 8.5 લીટર દૂધ આનું હતું. આ વેતરમાં હવે એની હું ઉંમર થઈ ગઈ એટલે હવે દાન ટોપલો એવો ખાઈ નથી શકતી, એટલે અત્યારે 6, 6.5 લીટર દૂધ આપે છે.
બરોબર. હા હા બરોબર. પછી અહીંયા એક આ સફેદ બગલી છે.
આ બગલી છે એ પણ બહુ સારી ગાય છે. આ વિયા એટલે 10, 10.5 લીટર દૂધ આપે છે.
હા હા આ ક્યાં ખૂટની દીકરી છે?
આ હું લાવેલો છું.
બરોબર. આમ હા હા
મોટી ગાયો જે છે ને એ બધી મેં લાવેલો, જે 8-10 વેતર ઉપરની, કારણ કે 10 વર્ષ પહેલા તો મેં ગૌશાળા સ્ટાર્ટ કરેલી, બરાબર.
બરોબર.
તો એ સમયમાં જેવી મને સારા ખેડૂત પાસેથી, કોઈ સારા બ્રીડર પાસેથી મને ગાય ગમે એટલે મેં રૂપિયા સામે નથી જોયું.
ગમી એટલે લઈ આવે કે બ્લડ લાઈન નથી જોઈ, હું છે ગાય ગમવી જોઈએ.
હા, મેં સારી મને ગાય લાગવી જોઈએ એટલે હું લઈ લઉં છું.
બરોબર, સમજી.
લાઈન તો શું છે કે આપણે અહીંયા આપણે સારી ગાય છે, તમારી નજર સામે મેં અત્યારે ધણખૂટ મારા ખુદના જ ઉછેરવાના ચાલુ કર્યા, કારણ કે મને ખબર છે સારી ગાયનો વાછડો હશે અને આપણે સારા નંદી પહેલેથી રાખીએ છીએ એટલે પાછળની પેઢી બધી સારી જ આવશે.
હા હા બરોબર બરોબર. હા હા ગૌશાળાનો રાજા જ કહેવાય નંદી એટલે.
હા, આ બગલી છે. આ પણ હવે 15મું વેતર અત્યારે પ્રેગ્નેન્ટ થઈ છે, પણ ઉંમર થઈ ગઈ છે હવે, તો હવે એકાદી વાછડી આપી દે એવી અમારી આશા છે.
હા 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 હવે મિત્રો આ બગલીના શિંગડાની પેટર્ન જોવો, જે આપણે અહીંયા બહુ ઓછી જ જોવા મળે આવી શિંગડાની પેટર્ન.
બગલી
આપણે બ્રાઝિલની ગાયોમાં જોઈ હોય એવી શિંગડાની પેટર્ન છે જે તમે જોઈ શકો છો.
બગલી.
બહુ મસ્ત ને રૂડી રૂપાળી છે બગલી. જોવો તમે એના શિંગડા, બહુ યુનિક શિંગડા છે.
હવે આગળ આ ગાય કઈ છે?
આ ગાયનું નામ ગંગા છે. આ અત્યારે આઠમું વેતર હાલ પ્રેગ્નેન્ટ છે અને આ પણ વિયા એટલે 9, 9.5, 10 લીટર જેવું દૂધ આપે છે.
હા હા બરોબર. હા
એ દર વર્ષે અલગ અલગ એવરેજ હોય, કોઈ વેતર 10 ઉપર પણ ચાલી જાય, નકર 9 લીટર જેવું તો એવરેજ દૂધ એનું હોય છે.
બરોબર. હા હા
આ એક વાછડી છે, આ એ બહુ સારી છે, આ પદ્મા જેવી જ થવાની છે.
હા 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 હા, એમ લાગે પદ્માની દીકરી જ છે આ, છે કે નહીં?
હા, દીકરી હોય પણ એની દીકરી નથી, પણ એની જેવી થશે એમ.
હા હા બરોબર. હા
પછી આ હું એક ખેડૂત પાસેથી લાવ્યો હતો, અમરેલી આપણે ખેડૂત પાસેથી. ગાય મને ગમી ગઈ હતી, જૂની આમ દેહણ ગાય હતી, કોઠા બોઠાની સારી, એટલે હું લાવેલો.
હા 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 હા.
ગાયને દૂધ પણ સારું આવ્યું હતું. ગયા વેતર શિંગડાના સારા હતા, પણ એને બહુ હેવી શિંગડા હતા.
અને આના શિંગડા કેવા હતા? હા હા, વજન થતો હતો.
મતલબમાં એક એક સિંગનો વજન આમ ગણો તો 10, 9, 10 કિલો જેવો, એટલે 20 કિલો જેવા સિંગ હતા. એટલે એ આમ નરમ રહેતી હતી, એટલે ઓપરેશન કરાવી નાખ્યા.
હા બરોબર. હા હા. પછી આ તમે ભેહું રાખી છે અહીંયા, એ શોખથી રાખ્યું કે?
એ ભેંસો શોખથી એટલા માટે કે અમારે દૂધનું કામ છે, બરાબર, સારી એટલે જે લોકો અમુક એવા હોય કે અમારે ભેંસનું દૂધ અમે લીટર 2 લીટર લઈએ છીએ, પણ આમાં તમારા જ ફાર્મનું લેવું છે, તો કોઈ કોઈ એવું હોય તો એમને આપીએ હારોહાર.
હા. હમ બરોબર. હા, કોઈને અહીં સુરતમાં દૂધ જોતું હોય તો તમે કયા ભાવે સેલ કરો છો? અને ટૂંકમાં
ગાયના દૂધનો અમે 120 રૂપિયા ભાવ રાખેલો છે.
હાલમાં?
હા, અને ભેંસના દૂધનો 100 રૂપિયા ભાવ રાખેલો છે.
હા હા. અને
અને યુઝ એન્ડ થ્રો બોટલની અંદર અમે પેક આપીએ છીએ.
બરોબર. અને કોઈને દૂધ મગાવવા તમારો સંપર્ક કરવો હોય તો તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
હા, મારો કોન્ટેક્ટ નંબર છે 9913157973. નિકુંજ મારું નામ છે.
બરોબર. હા, હવે
આ બધી પહેલા વેતરની સાગરભાઈ ઓળખ્યું છે બધી.
આ તમે તૈયાર કરેલી આપ અહીંયા કે?
હા, બધી અહીંયા તૈયાર થયેલી ઓળખ્યું છે.
બરોબર.
આ તમને કહું કદ કાઠીમાં નાની પણ દૂધમાં 6 લીટર, હાલ તમને કહું 6 લીટર દૂધ કરે.
બરોબર. હા હા
હા, એવું કોઈની માં એવી નીચી હોય તો એમ.
હા
આ ગાય હવે અત્યારે હાલ બચ્ચું આપવાની છે.
હા હા.
આ ગાય પણ અત્યારે 8મો મહિનો પ્રેગ્નેન્ટ છે.
હમ
પહેલા વેતરમાં આની 7.5 લીટર દૂધ આપ્યું હતું અને અત્યારે 3-3 લીટર દૂધ આપે છે અને 8મો મહિનો રનિંગ છે.
બરોબર બરોબર. 8 મહિના પછી, 8મો મહિનો ગાભણ છે ને એટલું દૂધ છે અત્યારે.
હા હા, આ વિયાણી એને તો 14-15 મહિના થઈ ગયા.
બરોબર. હા હા
હા, આ ગાય પણ સારી છે. આ મેં તમને જે પાછળ પેલી લાંબા સિંગ કાનવાળી બતાવી ને, પદ્માની દીકરી જેવી કહેતો હતો, આ એમની સગી મોટી બેન છે.
હા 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 હા.
અને આનો બાપ છે GLDB નો ગોપાલ, આનો બાપ છે.
બરોબર. હા હા. હજી તો તમે આને દોઈ નહીં હોય એક વાર અહીંયા આવ્યા પછી?
ના, આ અત્યારે સમજો ને હાલ અત્યારે 7, 7.5 લીટર અત્યારે આ આર્ડરમાં દૂધ છે એને.